મહારાજની જય, મસ્ત મોહન રામ મહારાજની જય, હરિગુરુ સંતની જય. સતગુરુની દયા વિના અને સપને મળે નહીં સત્સંગ. દયા થાય ગુરુદેવની તો ચડે ભક્તિનો રંગ, તો તો ચડે ભક્તિનો રંગ. ભક્તિ કરો પાતાળ કી અને પ્રગટ હોય આકાશ, દાબી દુબી ના રહે કસ્તુરી કી વાસ, કસ્તુરી કી વાસ. હવે આમ ગામ પર શ્વાસ પાછળ ઝીલ જવું. વાલાને નોતરું દેવા ગઈ હું તો ઘેલી ઘેલી થઈ.
વાલાને નોતરું દેવા ગઈ હું તો ઘેલી ઘેલી થઈ.
એ ઘેલી ઘેલી થઈ હું તો ભાન ભૂલી ગઈ. વાલાને નોતરું દેવા ગઈ હું તો ઘેલી ઘેલી થઈ.
ઘેલી ઘેલી થઈ હું તો ભાન ભૂલી ગઈ.
વાલાને નોતરું દેવા ગઈ હું તો ઘેલી ઘેલી થઈ. ચણિયો પહેરો ચોળી પહેરી સાડી ભૂલી ગઈ.
ચણિયો પહેરો ચોલી પહેરી સાડી ભૂલી ગઈ.
એ કંકાવટી ઘેર ભૂલી ખાલી થાળી લઈ ગઈ. વાલાને નોતરું દેવા ગઈ હું તો ઘેલી ઘેલી થઈ. વાલાને નોતરું દેવા તો ઘેલી ઘેલી થઈ.
ગઈ હું
હમણાં વાલો જમવા આવશે, નીંદર આવે નહીં. હમણાં વાલો જમવા આવશે, નીંદર આવે નહીં. વેલી ઉઠી નવા બેઠી દાંતણ ભૂલી ગઈ. વાલાને નોતરું દેવા ગઈ હું તો ઘેલી ઘેલી થઈ. વાલાને નોતરું દેવા ઘેલી ઘેલી થઈ.
ગઈ હું તો
કંચન બેડું માથે લઈને જળ ભરવા ગઈ. કંચન બેડું માથે લઈને જળ એ ખાલી બેડું ઘેર લાવી ભરવું ભૂલી ગઈ.
ભરવા ગઈ.
વાલાને નોતરું દેવા ગઈ હું તો ઘેલી ઘેલી થઈ.
વાલાને નોતરું દેવા ગઈ હું તો ઘેલી ઘેલી થઈ.
એ શીરો કર્યો પૂરી કરીને દાળ દાજી ગઈ.
શીરો કરી પૂરી કરી દાળ દાજી ગઈ.
એ કઢીમાં તો દૂધ રેડું વઘાર ભૂલી ગઈ. વાલાને નોતરું દેવા ગઈ હું તો ઘેલી ઘેલી થઈ.
વાલાને નોતરું દેવા ગઈ હું તો ઘેલી ઘેલી થઈ.
એ ખોબો ભરી મીઠું નાખ્યું, ખીર ખારી થઈ.
ખોબો ભરી મીઠું નાખ્યું, ખીર ખારી થઈ.
એ ખીચડીમાં તો એ ખીચડીમાં તો ખાંડ નાખી ઘી ભૂલી ગઈ, વાલાને નોતરું દેવા ગઈ હું તો ઘેલી ઘેલી થઈ, વાલાને
નોતરું દેવા ગઈ હું તો ઘેલી ઘેલી થઈ.
એ વાલો મારો જમવા બેઠો, રાજી રાજી થઈ.
વાલો મારો જમવા બેઠો, રાજી રાજી થઈ.
એ પાટલા ઉપર પીરસી આવી થાળી ભૂલી ગઈ, વાલાને નોતરું દેવા ગઈ હું તો ઘેલી ઘેલી થઈ.
પાટલા ઉપર પીરસી
આવી થાળી ભૂલી ગઈ, વાલાને નોતરું દેવા ગઈ
હું તો ઘેલી ઘેલી થઈ.
એ તુલસી એ કુડીમાં તો પાણી આપ્યું, મુખવાસ ચડે નહીં. કુડીમાં તો પાણી
આપ્યું, મુખવાસ ચડે નહીં.
એ તુલસી પત્ર આગળ મૂકી પાસે બેસી ગઈ, દેવા ગઈ હું તો ઘેલી ઘેલી થઈ, વાલાને નોતરું દેવા ગઈ ઘેલી ઘેલી થઈ.
વાલાને નોતરું હું તો
વાલો મારો જમી ઉઠા, ખુશી ખુશી થઈ.
વાલો મારો જમી ઉઠા, ખુશી ખુશી થઈ.
એ પાસે બેસી પૂછવા લાગી, રસોઈ કેવી થઈ? વાલાને નોતરું દેવા ગઈ હું તો ઘેલી ઘેલી થઈ,
વાલાને નોતરું દેવા ગઈ હું તો ઘેલી ઘેલી થઈ.
એ વાલો મારો હસી બોલા, હાથે તાલી દઈ.
વાલો મારો હસી બોલા, હાથે તાલી દઈ.
એ માતા જશોદા રોજ જમાડે, તારા જેવું નહીં, વાલાને નોતરું દેવા ગઈ હું તો ઘેલી ઘેલી થઈ, વાલાને નોતરું દેવા ઘેલી ઘેલી થઈ.
ગઈ હું તો
ઘેલી ઘેલી થઈ હું તો ભાન ભૂલી ગઈ, વાલાને નોતરું દેવા ગઈ હું તો ઘેલી ઘેલી થઈ, વાલાને નોતરું દેવા હું તો ઘેલી ઘેલી બોલો.
ગઈ થઈ.